માત્ર ટ્રાફિક નિયમન માટે મૂકવામાં આવેલા TRB વારંવાર રૂપિયા લેતા હોવાનો બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે હવે મહિલા ટીઆરબીનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ટેમ્પા ચાલકો પાસેથી પોતે રૂપિયા પડાવતી હોવાનો વિડીયોમાં દેખાઈ રહી છે. હાલ ભાઠેના નામે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે. સુરત પોલીસને સહાયતા થાય તે માટે ટ્રાફિક નિયમન કરવા માટે ટીઆરબીની નિમણૂક કરાઈ છે. જોકે ટ્રાફિક નિયમન માટે મુકાયેલા આ ટીઆરબીને ભ્રષ્ટાચારની હવા લાગી હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ અનેક વખત TRB જવાનોના વાહન ચાલકો પાસેથી રૂપિયા ઉઘરાવાતા વિડીયો સામે આવ્યા છે, ત્યારે ફરી આવો જ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં હવે તો હાલ મહિલા TRB ટેમ્પાવાળાઓ પાસેથી રૂપિયા પડાવતી હોવાનું દેખાઈ રહ્યું છે. આ વાયરલ વિડીયો ભાઠેનાના સમ્રાટ સ્કૂલ પાસેનો હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે હાલ તો ટેમ્પા ચાલકો પાસેથી આવી રીતે રૂપિયા ઉઘરાવતી આ મહિલા TRB સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને હવે માત્ર ટ્રાફિક નિયમન માટે નિમણૂક કરેલી TRB જવાનો રૂપિયા ન ઉઘરાવે તેની તકેદારી ઉપરી અધિકારીઓ રાખે તેવી ખાસ તાતી જરૂર છે. કારણ કે અત્યાર સુધી તો માત્ર જવાનો જ ઉઘરાવતા હતા, હવે તો મહિલા TRB પણ ઉઘરાવાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.